હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બરોડાનું સ્પેશિયલ એવું તરીવાળું સેવ ઉસળ. એકદમ ફટાફટ બની જાય છે. તો ચાલો શરૂ કરીએ. સેવ ઉસળ બનાવવા માટે મેં અહીંયા 1 કપ સૂકા વટાણા લઈ અને 6થી 7 કલાક પલાળી રાખેલા. પછી એને મેં કુકરમાં 4 વિસલ વગાડી અને બાફી લીધા છે. આપણે એકદમ કૂક થઈ જાય એવા બાફવાના નથી, દાણો આખો રહે, એકદમ આમ સોફ્ટ દાણો થઈ જાય અને આમ આખો દાણો હોય એ રીતે આપણે બાફી લઈશું. તો સરસ આપણા વટાણા બફાઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. સેવ ઉસળનો વઘાર કરવા માટે મેં અહીંયા એક કઢાઈમાં 2થી 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે 3 ડુંગળીની પેસ્ટ બનાવેલી, મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી, એની પેસ્ટ બનાવેલી એ આપણે એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી અને એને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાતળવાની છે. વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જવાનું અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેવાની છે. તો આ રીતે ચલાવશું એટલે ફટાફટ મીડિયમ ગેસ પર આપણે તેલ છૂટું થશે. તો સરસ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે એ ઉમેરી છે. તો મેં એક મોટી ચમચી જેટલી આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરી છે. એને પણ આપણે સરસ મિક્સ કરી અને તેલ છૂટું પડે ત્યાં સુધી 1થી 1.5 મિનિટ જેવી સાતળીશું એટલે તેલ સરસ છૂટું પડી જશે. અને થોડી વાર આ રીતે ચલાવવાનું, કારણ કે આદુ છે એટલે વચ્ચે નહીં તો નીચે ચીપકી જશે. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ કિનારી પર તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે બે ટામેટાની મેં પ્યોરી બનાવેલી એ એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. આને પણ આપણે પાણી ટામેટાનું બધું બળી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાતળવાની છે. ગ્રેવી જેટલી સારી સંતળાશે એટલું આપણું ઉસળ સરસ બનશે. તો ગ્રેવી સરસ સંતળાઈ ગઈ છે. હવેથી એમાંથી આપણે 2 ચમચી જેટલી ગ્રેવી એક બાઉલમાં લઈ લઈશું. એ આપણે તરી બનાવવા એનો ઉપયોગ કરીશું એટલે આપણી તરી પણ ફટાફટ બની જશે, સાથે ગ્રેવી સંતળાઈ જશે એટલે. હવે એમાં આપણે મસાલા કરીશું. તો મસાલામાં મેં 1 ચમચી લાલ મરચું પાવડર લીધું છે, 1 ચમચી ગરમ મસાલો લીધો છે, ચપટી હળદર નાખીશું અને 1.5 ચમચી જેટલો ઉસળ મસાલો નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. પછી બધું સરસ મિક્સ કરી લઈશું.
અને સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને મસાલા સાથે ચડવા દઈશું. મસાલામાંથી તેલ છૂટું થઈ ગયું છે, તમે જોઈ શકો છો સાઈડમાંથી સરસ તેલ દેખાવા લાગ્યું છે. હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો મેં 1 કપ જેટલું પાણી એડ કર્યું છે. સરસ મિક્સ કરી લઈશું અને આપણે પાણીને ઉકાળવાનું છે. તો એની સાથે આપણે પાણી ઉકળે ત્યાં સુધી આપણે એમાં વટાણા બાફીને રાખેલા એ પણ આપણે સાથે એડ કરીશું, એટલે સરસ એ પણ ઉકળી જશે. આપણે વટાણા બાફેલા છે એ એડ કરી દઈશું. હવે તમારે જો ગ્રેવી વધારે જોઈતી હોય તો થોડું પાણી વધારે તમે એડ કરી શકો, પણ આટલા પાણીથી સરસ ગ્રેવી આપણી થીક થશે અને આટલાથી 4 જણને સર્વ થાય એટલું આપણું ઉસળ તૈયાર થઈ જશે. હવે આપણે ઉકળવા દઈશું. તો ગ્રેવી માટે થોડી ઘટ થાય એ માટે આપણે એક વાટકીમાં 1 ચમચી ચણાનો લોટ એડ કરીશું અને એમાં થોડું થોડું પાણી એડ કરી અને એની સ્લરી જેવું બનાવી લઈશું. ગાંઠા ના રહે એવું એ રીતની આપણે સ્લરી બનાવી લઈશું અને એ સ્લરીને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું, એટલે આપણો રસો સરસ ઘટ થશે અને એનાથી ટેસ્ટ પણ સરસ આવશે. હવે એકદમ સ્લો ગેસ કરી અને આપણા જે ઉસળ છે એને ઉકળવા દેવાનું છે. જેટલું વધારે ઉકળશે એટલો એનો ટેસ્ટ સરસ બેસે. તો એને સાઈડમાં મૂકી દઈશું આપણે અને આપણે એક એ સાઈડ તરી બનાવીશું. ધીમા ગેસ પર ઉકળશે ત્યાં સુધી આપણી તરી પણ તૈયાર થઈ જશે. તો તરી માટે આપણે 1 ચમચી તેલ લીધું છે અને એમાં જે આપણે પેસ્ટ બનાવેલી કાઢી બાઉલમાં લીધેલી એ એડ કરી દઈશું અને એને આપણે તેલમાં સાતળી લઈશું. થોડી સંતરાય પછી એમાં આપણે કાશ્મીરી મરચું એડ કરવાનું છે. તો એક મોટી ચમચી જેટલું મેં કાશ્મીરી મરચું લીધું છે અને જો તમારે વધારે તીખાશ જોઈતી હોય તો થોડું તીખું મરચું પણ એડ કરી દેવાનું. હવે સરસ મરચું સંતળાઈ જાય તેલમાં એ રીતે આપણે પહેલાં સાતળી લઈશું, પછી એમાં આપણે પાણી એડ કરવાનું છે, પણ પહેલાં બરાબર મસાલાને સાતળી લઈશું. હવે એમાં આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને સરસ હવે ઉકાળવાનું છે. તરીને પણ પાણી સરસ ઉકળે અને તેલ ઉપર આવે એટલું આપણે ઉકાળી લઈશું. થોડું આપણે મીઠું એડ કરીશું, પાણીના ભાગનું ખાલી આપણે મીઠું એડ કરીશું. જો ગ્રેવીમાં તમારે થોડું વધારે મીઠું હોય તો એડ નહીં કરો તો ચાલશે. જો તેલ ઉપર આવી ગયું છે અને આપણી આ તરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી તરી રાખવાની. આ બાજુ ઉસળ પણ સરસ ઉકળી ગયું છે અને ઘટ આ રીતનું આપણી ગ્રેવી થઈ ગઈ છે. તો આપણું ઉસળ પણ તૈયાર છે અને તરી પણ તૈયાર છે. હવે આપણે પાવને શેકી લઈશું. તો આપણે તરી જે હતી એનાથી પાવ શેકીશું એટલે આપણો મસાલા પાવ સરસ તૈયાર થઈ જશે. તો એક તવીમાં આપણે તરી લઈ અને પાવને વચ્ચેથી કટ કરી અને બંને બાજુ આ રીતે સરસ શેકી લઈશું.
તો તરીવાળા પાવ થશે એટલે સરસ એકદમ સોફ્ટ થશે અને સરસ લાગશે. આ રીતે તાવેતાથી દબાવી દબાવીને સરસ બંને બાજુથી શેકી લઈશું. તો આપણા પાવ પણ તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. તો બાઉલમાં આપણે ઉસળ લઈ લઈશું. તો હવે આપણે ઉપરથી તરી એડ કરીશું. તરી તમારે જેવી ચીખાશ જોઈતી હોય એ પ્રમાણે તરી એડ કરી દેવાની. ઉપરથી થોડી સેવ એડ કરીશું. થોડા ધાણા એડ કરીશું. તમારે જો કાંદા ખાવા હોય તો તમે ઉપરથી થોડા કાંદા પણ એડ કરી શકો. તો તૈયાર છે આપણું સેવ ઉસળ. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.